1500 કિલોમીટર દૂર બહેનનું ખૂન કરવા ગયેલો ભાઈ આખરે સુરતથી ઝડપાઈ ગયો છે. વાસી ઉત્તરાયણના દિવસે ઓડિશામાં ઘરમાં જ ખૂની ખેલ ખેલનાર યુવક ટ્રેન મારફતે સુરત આવતા કાપોદ્રા પોલીસ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ હત્યાને જોઈ જનાર માતાએ કહ્યું હતું કે હવે તારો વારો છે. ત્યારબાદ ભાગીને યુવક સુરત આવી ગયો હતો અને પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. તો સુરતની કાપોદ્રા પોલીસને બાતમી મળી હતી કે બોમ્બે કોલોનીમાં રહેતો બાજી શત્રુઘ્ન પાત્રા નામનો ઈસમ તેના વતન ઓરિસ્સામાં ગંજામ ખાતે કોઈ મહિલાનું ખૂન કરી સુરત પરત આવી ગયો છે. તેણે આ કાચી કલરનો હાફ બાયનો શર્ટ તથા કથ્થઈ કલરનું સાદું પેન્ટ પહેરેલ છે, જે હાલમાં કાપોદ્રા ચાર રસ્તા આગળ ઊભું છે. આ બાતમીના આધારે આરોપી નામે બાબુજી ઉર્ફે બાબુ શત્રુઘ્ન પાત્રાને ઝડપી પાડવામાં આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે આરોપી બાબુ પાત્રા મૂળ ઓડિશાનો વતની છે અને ઘણા વર્ષોથી સુરતમાં રહે છે. અહીં મજૂરી કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. તો પરિવારમાં માતા, ભાઈ અને એક બહેન છે. માતા અને બહેન વતનમાં ગામમાં રહે છે, જ્યારે ભાઈ ત્યાંથી એક નજીકમાં આવેલ ગામમાં રહે છે. બાજી પાત્રા અપરિણિત છે, જ્યારે તેની બહેન લગ્ન બાદ એક પુત્ર હોવા છતાં રિસામણે પિયર પરત આવી ગઈ હતી. બહેન પિયર આવ્યા બાદ પારિવારિક ઝઘડો ચાલતો હતો, તો ગામના લોકો બાજી પાત્રાને તેની બહેનના ગામના અલગ અલગ યુવકો સાથે આડા સંબંધ હોવાની માહિતી આપતા હતા, જેના પગલે તે ઉશ્કેરાઈ ગયો હતો અને ગત ઉત્તરાયણના રોજ સુરતથી પોતાના વતન ઓરિસ્સા ગંજામ તેના ગામ રાયપોલી ખાતે ગયો હતો. ત્યાં તેની બહેન લક્ષ્મીબેન, જેને આડા સંબંધની આશંકામાં તેના ભાઈ અને ભાણેજની જિંદગી ખરાબ કરી નાખેલ હોય એવી અદાવત રાખી હત્યાનો નિર્ણય કર્યો હતો. તો બીજા દિવસે સવારે આશરે 4:30 વાગે તેની બહેન લક્ષ્મી સવારની પ્રાર્થના કરવા માટે ટેરેસ ઉપર આવી હતી. આ દરમિયાન પોતાની બહેન લક્ષ્મીને માથા ઉપર પથ્થરથી હુમલો કર્યો અને તેના ઉપર અનેક વાર છરી મારી અને પછી તેનું ગળું કાપી નાખી મારી નાખી હતી. લક્ષ્મીએ બૂમાબૂમ કરતા માતા પણ દોડી આવી હતી. માતાએ પોતાના દીકરાને જ દીકરીની હત્યા કરતા જોઈ હતી, જેથી બાજી પાત્રાએ પોતાની માતાને પણ ધમકી આપી હતી કે હવે તારો વારો છે. બહેનની હત્યા કર્યા બાદ આરોપી ભાઈ વતનથી પુરી પહોંચ્યો હતો. ત્યારબાદ પુરીથી ટ્રેનમાં બેસી અને સુરત આવી ગયો હતો. 1560 કિલોમીટર દૂર બહેનની હત્યા કરવા જનાર ભાઈને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો હતો. કાપોદ્રા પોલીસ દ્વારા આરોપીને ઓરિસ્સા પોલીસને સોંપી દેવામાં આવ્યો છે. તો ઓરિસ્સા પોલીસે આરોપીને સુરતથી રવાના.